પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના આગેવાન દ્વારા મહિલા પર કરાયેલા અત્યાચાર વિરુદ્ધ આણંદ ભાજપનું ધરણા. પશ્ચિમ બંગાળ તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહજહાં શેખ અને તેના કાર્યકર્તા દ્વારા હિન્દુ આદિવાસી મહિલા પર કરવામાં આવેલા અત્યાચાર અને દુરાચાર વિરુદ્ધ આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત ભાઈ કાકા સ્ટેચ્યુ ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ટીએમસી નેતા શાહજહાં શેખે પોતાના માણસોની મદદથી હિન્દુ મહિલા પર અત્યાચાર કરી તેમની જમીન હડપી લીધી હોવાનો કિસ્સો બહાર આવ્યો છે, જેને પગલે સમગ્ર દેશભરમાં પશ્ચિમ બંગાળ સરકાર અને ટીએમસી પક્ષ વિરુદ્ધ દેખાવો યોજાઈ રહ્યા છે. ત્યારે આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત ભાઈકાકા સ્ટેચ્યુ ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેનામાં મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ભાજપના નેતાઓએ શરમ કરો, શરમ કરો, મમતા દીદી શરમ કરોના નારા લગાવ્યા હતા અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી રાજીનામું આપે તેવી માંગ ઉચ્ચારી છે. એક મહિલા મુખ્યમંત્રીના રાજમાં કોઈ મહિલાઓ સલામત ન હોય એ વાત સમગ્ર દેશ માટે શરમજનક છે. જો મમતા દીદીમાં મહિલાઓ માટે થોડીક પણ શરમ બચી હોય તો તેમણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. જ્યારે સમગ્ર દેશમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે ત્યારે ધરપકડનું નાટક કરી ગુનેગારોને બચાવી રહ્યા છે, ત્યારે આ ઘટનાને વખોડી અમે મુખ્યમંત્રી મમતા બેનર્જીનું રાજીનામાની માંગ કરીએ છીએ તેવી વાત કરવામાં આવી છે.
આજનો કાર્યક્રમ એ છે કે આપણને સૌને ખબર છે કે બંગાળમાં એક મહિલા દ્વારા મહિલા ઉપર મહિલાઓ ઉપર જે કૃત્ય આચરવામાં આવે છે ખૂબ જ શરમજનક છે, અને એમાંથી એવું કહેવાય ને કે મમતા બેનર્જી સીએમ તરીકે એમણે કોઈ પણ સ્થાન લીધું નથી, અને એક મહિલા તરીકે મહિલાઓને જો સન્માન અને સુરક્ષા ના આપી શકતા હોય તો એવા સીએમની મહિલા તરીકે કદાચ કોઈ જરૂર જ નથી, અહીંયા નહીં પણ કદાચ ક્યાંય જરૂર નથી. એટલે બંગાળમાં જે આ ઘટના બની છે તે માટે મમતા બેનર્જીએ ખૂબ જ શરમજનક ઘટના છે અને એના માટે મમતા બેનર્જીએ રાજીનામું આપે તેવી સૌની ઈચ્છા અપેક્ષા છે.
સંદેશ ખલી મેં આજ મચી હે ખલબલી, ફિર ભી મમતા નહીં હલબલી. એક મહિલા મુખ્યમંત્રીના રાજ્યમાં જેનું નામ મમતા છે પણ સહેજ પણ મમતા દાખવે નહીં એવું એક અધમ કૃત્ય થયું છે. અને આજે જ્યારે સમગ્ર દેશમાંથી જ્યારે વિરોધનો વંટોળ ઉઠ્યો છે ત્યારે આ ઘટનાને અમે સખત શબ્દોમાં વંટોળી વખોડી કાઢીએ છીએ. અને આજે એક નાટક ધરપકડનું કર્યું છે, પણ પિસ્તાલીસ દિવસથી જે દાદાગીરી શાહજહાંએ ચલાવી અને પશ્ચિમ બંગાળમાં બહેનો સલામત નથી એ સંદેશ સમગ્ર રાષ્ટ્રને પહોંચ્યો છે. ત્યારે જો મમતા દીદીમાં સહેજ પણ શરમ હોય તો વહેલી તકે એમણે રાજીનામું આપવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની સમગ્ર બહેનો વતી અને જિલ્લા સંગઠન વતી આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને મમતા દીદીનું રાજીનામું માગીએ છીએ.